બગસરામાં તંત્ર દ્વારા મેગા કેમ્પનું આયોજન. આ કેમ્પમાં 10 લાખનું આયુષ્માન કાર્ડ તેમજ વિશ્વકર્મા 1 લાખની લોનનું રજિસ્ટ્રેશન કેમ્પ યોજાયો. આ કેમ્પનું આયોજન આપા ગીગાની જગ્યામાં કરવામાં આવ્યું હતું. આ કેમ્પનું આયોજન બગસરાના ઓક્સિજન ગ્રુપ દ્વારા કરવામાં આવ્યું. આ કેમ્પમાં સરકારશ્રીની ગાઈડલાઈન મુજબ લોન સહાય મેળવી શકાશે. અહેવાલ કિરીટ જીવાણી.
આજરોજ બગસરા આપાગીગાની જગ્યાએ મુકામે ઓક્સિજન ગ્રુપ દ્વારા એક મેગા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. આ કેમ્પની અંદર આયુષ્માન ભારત એટલે કે 10 લાખના દવાખાના કાર્ડ માટેની એક સંપૂર્ણ પારદર્શિકતા સાથેની કામગીરી કરી લાભાર્થીને અહીંથી જ આયુષ્માન ભારત કાર્ડ મળે એ માટેની એક અહીંયા કામગીરીના ભાગરૂપે એક કેમ્પનું આયોજન. ત્યાર ઉપરાંત કે વિશ્વકર્મા યોજના, જે પીએમ મોદી વિશ્વકર્મા યોજનાના નામથી ઓળખાય છે, એમના લાભાર્થીઓને માટે પણ અહીંથી 1 લાખ રૂપિયાની લોન અને એ લાભાર્થી 10 દિવસની ટ્રેનિંગ લે એટલે એમને પર દિવસના 500 રૂપિયા અને ત્યારબાદ એમને સહાય કીટ રૂપે 15,000 રૂપિયા સરકારશ્રીના નિયત મુજબ ફાળવવામાં આવે છે. અને ત્યારબાદ એમને વધુ ઉપરાંત રકમ એટલે કે 1 લાખ અને એની રિકવરી રેગ્યુલર હપ્તા ભરતા હોય તો એમને ત્યારબાદ 2 લાખની લોનની પણ જોગવાઈ ગવર્મેન્ટની છે. એના માટેનો અહીંયા એક મેગા કેમ્પનું આયોજન કરેલ છે. પૂજ્ય જયરામ બાપુના હસ્તક અહીંથી દીપ પ્રાગટ્ય કરી અને કોઠારી સ્વામી, કોઠારી બાપુ શ્રી હરિબાપુ એમના આશીર્વચન લઈને અહીંયા આ કેમ્પનો અત્યારે પ્રારંભ કરવામાં આવ્યો છે.